હું તો જોતી નથી. કઈ થઈ છે? જોવાના જ છે તમારે ખાલી. જો આવી ગાયો રૂડી રૂપ જેવી. કા કહી દે, લાઈક કરો, કહી દે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને ધમાકાદાર બ્લોક લઈને આવી ગયા આપણી ગૌશાળામાં. અને ગૌશાળામાં આપણે બીજું કંઈ ના હોય, ગાયો જ હોય. તો આપણી જામા બેઠી છે, ગૌરી બેઠી છે અને ગોમતી બેઠી છે અને માધો જ લઈ રસ્તો રોકીને બેઠો. વાહ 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 વાહ, માધો ને માધો નથી હો, માધવ છે. તો આપણે ટાબરિયા અંદર છે અને બંસુ ને ગોરેલ આપણે અહીંયા છે. તો આપણે તમને હે ને માધવ બતાવીએ. માધવ શું કરે ખબર? માધવ તો શું કર, રસ્તો રોકીને બેઠો. યા રસ્તો રોકીને બેઠો. લે લે લે, યા શું કરે? આમ જતો ઊંચું ઉપાડીને જતો નહીં જવું. યા માખ્યું બે મસ્કા ભરી. નાનો છે ને, કેમ કે અહીં પવન આવે ને ત્યાં બાંધો, પણ શરદી ના થઈ જાય સારું. એને તો ધાવવા જ પડી, ધમાન ધાવવા જ પડી જતો કેમ કરે? તેની માં જો અહીં બેઠી બાજુમાં, એને એમ થાય કે મારા દીકરાને કોક લઈ લે હે તો નહીં. આ એવી છે. રામ જો લે, રામને. તો ફાઇનલ આપણે ખડ વાઢવા જવાનું છે આપણી ગાયો માટે, અને આપણે લીલું પણ વાઢવાનું છે. લીલું પહેલાં નાખશું અને પછી ખડ વાઢવા જશું. ખડ આપણે બપોરે નાખશું. અને આ બનસુને ખાવું જોઈએ ને, કાં બનશે? શું કરે? જોતો જોતો લાડકી. તો આવી રીતના કંઈક છે. અને બન્યા રહેજો વિડીયામાં. હા, બન્યા રહેજો. ધમાકાદાર બ્લોક પછી ધમાકાદાર. કૃષ્ણ ભગવાન, શિવ, કૃષ્ણ કરો. તો ફાઇનલ આપણે કામ કરતાં કરતાં છે ને 12:30 થઈ ગયા છે અને 12:30 વાગે ખાઈ પીને આપણે ખડ વાઢવા આવી ગયા છે. અને આપણે અત્યારે ખડ વાઢવાનું છે. તડકો પણ થઈ ગયો છે, કેમ કે કામ આટલું હતું ને તે નીકળાયું જ નહીં ને અત્યારે ગાયોને નાખવું છે. તો મેં કીધું 1 વાગે છે તો વાટી આવી. આપણે ખડ વાઢવા આવ્યા ને ત્યાં આપણી માંડવી જોઈ લ્યો. આપણે જો કંઈક માંડવીનો નિખાર કંઈક આવો આવો છે. વાહ, આપણા ઘર ના આપણી માંડવી. માંડવી આને કંઈ દવા કે ખડ કે કામ કે નેદવું કંઈ નથી ચડ્યું બિચારે. કેટલા દિવસ થયા દવા શેઠ હાથમ મોર સાઈટી હતી તેદુનું કંઈ નહીં નેદવાનું કે, કેમ કે મજૂર વયા ગયા દેશમાં. અને હું તો તમને ખબર છે નવડી થાવ નહીં, નવરા થાય તો જો આ ખડ ને વાઢવા આવી જાય. અત્યારે કેટલા 12:30 વાગે ખડ વાઢવા આવ્યા, બોલો. 12:30 થઈ ગયા. એમથી આંગળી જાઓ હમણાં જાઓ હમણાં જાઓ એમ કરતાં કરતાં 12:30 થઈ ગયા. કાંઈ વાંધો નહીં, શું કામ છે, હંજુ હંજુ ખડ જ વાઢવાનું છે. તો આપણી ગાયોને હમણાં થોડાક દી લીલાડો નાખીએ અને તાજા વેણા એને કંઈક સારું લાગે એમ. તો ગોબા ઉપાડીએ, ભૂખું ખાઈ ગયું એમ તો ભૂખ્યું ના આવે, પણ ખાલી એમ જ કહું. તો હાલો હાલો વિડીયો મહિના રહેજો ને આગળ. હવે અમે આજે તમને શું ધમાકાદાર બ્લોગ હું તમને બતાવશું, કંઈક પણ અલગ હશે, પણ વિડીયોમાં બન્યા રહેજો.
ફાઇનલ આપણે ખોળ વાટીને આવી ગયા ને આપણી ગાયો નાખી દીધું છે ને આપણી ગાયો અત્યારે ખાય છે અને બધું કામ કરવું બહુ અઘરું છે. અત્યારે 1:30 વાગી ગયો છે ને 1:30 વાગે આપણી ગાયો નાખી દીધું છે ને માધવ સાંઈ બેઠો છે અને હફલે માધવ સાંઈ બેઠું તો એ હફલે હે. તો હજી આપણે એમ કે નવરા થોડા થઈ જવાના, હજી તો કેટલા કામ છે. તો આપણે 1:30 વાગે વાસણ કરવાના છે. અને આજે આ ગામમાં ગયા હતી, કેમ મોડા મોડા આવ્યા, અત્યારે કેમ ખાવ?
કઈ નહીં, 1 વાગે આવ્યો.
એક નથી વાગ્યો? સો 1:30 ને માથે 5 મિનિટ થઈ. હાથમાં શું લાગ્યું? એ પાટો બંધવા ગયા હતા કે તી પાટો જાણે વધી નથી જતો? હે ઘારા, હે ઘારા કરતા પાટો વધી નથી જતો.
એટલે એટલે થોડો ખલાસ હોય તો થાય પણ પોહાય.
પોહાય. આને શું થયું? આ અહીંયા શું ઘટના ઘટી ગઈ?
ઉપરથી આ પડ્યો હોય, મેં આગળ ઓપરેશન કર્યું.
ઉપરથી ગાટલી ગરમ હે આ તાવડી એમ થયું ને, હું ખાઈને શાક રોટલા બનાવીને ગઈ તો હવે આ તાવડી ને આ બધું ફેલ લે. આ શું ઘટના ઘટી ગઈ મને હું તો જોતી નથી. આ લોટી ગઈ એમ ને, અને આ ગરમ હે તાવડી.
હમ.
હું તો ખાઈને પછી વહી ગઈ તે 12:30 થઈ ગયા. મેં કાલો ખોડ વાઢી આવું, નવરા જ નથી થતા ઘરના કામમાંથી. હવે આ બધું ફેલ ને તાવડી ને બધું ગયું.
હમ.
બડી દુર્ઘટના ઘટી ગઈ હે?
આજે
પાછળથી બડી દુર્ઘટના ઘટી ગઈ છે અને આવું કંઈક થઈ ગયું છે ને ઓપરેશન આવી ગયું છે. ગાયલી આપણી ફેલ. મહેમાનને કંઈ હમણાં થોડાક દી તમે કોઈ આવતા હોય ને તો આવજો નહીં, કેમ કે મને ગાયલી છૂટી ગઈ. મહેમાનને કીધું તમે આવતા હોય ને કોઈ તો હમણાં ના આવતા, કેમ કે અમારે ગાડલી તૂટી ગઈ. ગાડલી શું થયું ખબર નહીં. એમાં હું જાય ઊંચી ટીંગાતી હોય કે તો આ નીચે તાવડીમાં જ પડી ને આ હે ને ગરમ બહુ રહે, 2-3 કલાક ગરમ રહીએ. આપણે રોટલા બનાવીએ ને પછી સગડી એવી છે, માંથી બંધ હોય પણ તો એનો તા ન મૂકે 2-3 કલાકથી. આ ઉપરથી બાય પડી ગયા અને સીધા આમાં કાપકા. એટલે એને હમણાં મહેમાન થઈને આવવું હોય ને તો જીરીક જોઈ વિચારીને આવજો, નકર તો હેઠું બેહવા મળશે. તો હાલો બન્યા રહ્યો વિડીયોમાં ને આપણે છે ને 3 વાગે કંઈક આરામ કરવાનો ટાઈમ મળશે, વાસણ કરીને હંજવારી કાઢશું, ઓલું નોલું ભૂકો હુકવશું, ત્યાં 3 વાગી જાય. પછી 3 વાગે આરામ લઈશું ને પછી 5 વાગે આપણે બહાર નીકળશું. કા હો હો. તો ફાઇનલ આપણે ગૌશાળામાં આવી ગયા છે ને આપણી ગૌશાળામાં અત્યારે છે ને કેટલા વાગી ગયા ખબર છે? 4 વાગી ગયા છે. 4 વાગી ગયા છે ને આપણે જવાનું છે જમા હારું ખડ વાઢવા. જમા ખડ વાઢવા જવું ને? હે, તો આપણે જવાનું છે જમા હારું ખડ વાઢવા. અને અત્યારે આપણે ભૂકો નાખતા જાય ને ખાઈ લઈએ અને પાછા આવી તો આપણે જમાને ખડ વાઢી નાખી દઈએ. પછી આપણે વાટશું લીલું ને પછી કરશું વાહિંદું અને પછી આપણે ગાયો દોહું. કા ગાયો ને આ આપણી જમાને દોવાના છે. જમા આમ જોતો હું કહું? હે, હું પીવું? પાણી પીવું છે? ચાલો આપણે આમને પાણી પણ. તો ફાઇનલ આપણે ખડ વાઢવા ગયા હતા અને ખડ વાઢીને આપણે આવી ગયા છે ને આપણે અત્યારે વાગી ગયા 6:30. 6:30 વાગે આપણી ગૌશાળામાં આવી ગયા છે. ગૌશાળામાં આપણે કામ કરવાનું છે વાસીદું, કેમ કે વાહિંદાના ઢગલા પડ્યા છે. મારે આવી ગયા હતા મહેમાન અને જમા કે આવો. હું માં, હું હું લાડી કરો મને એમ કે નહીં. તો આપણે વાંસદાના ઢગલા થઈ ગયા છે, તો આપણે વાહિંદા કરવાના છે. મારા મહેમાન આવી ગયા હતા તો અમે આરામથી બેઠા હતા અને આપણા ટાબરિયા હું તમને બતાવું ટાબરિયા શું કરે. ટાબરિયાનો વાળો જો આમ જોતો ક્યાંય કંઈ હર નથી હુજતી. ઓહો, અમારે દુગો ને પીપી કર જતો થતા રામને. હા દુર્ગા દવા દેવા દેવા ક્યાં ગયા? દુર્ગા એમ કેમ કેમ રિહાણી? હે માં દુર્ગા રિહાણી. દુર્ગા આય આય માં આય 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 આવ. એની આજે રિહાણી દુર્ગા જો. તો આપણી ગૌરી છે ને ગૌરી, ગૌરી તને શું થયું? કેમ રૂવાડી ઊભી થઈ ગઈ? હા, કઈ થઈ છે? મને એમ થાય રૂવાડી કેમ ઊભી થઈ ગઈ? આમ બધું રૂવાડી કેમ આટલી બધી ખરતીઓ હે? જો તો. નહીં નહીં નહીં, તને તે કડવાનું નહીં. નહીં, શું પ્રોબ્લેમ છે કે ખબર નહીં. રૂવાડી ખરી છે, કંઈક પ્રશ્ન હશે પણ હજી કહેતી નથી. ખાઈ પી લઈએ નામી છે, એ કંઈ વાંધો નથી. ખાણ ખાય છે આખો દી, જે નાખો એ ખાઈ જાય છે, એમ કંઈ વાંધો નથી. ને આપણો રાઘવ તમને બતાવી, રાઘવ ને રાઘવ જ આવડી જાય, માધવ. તો માધવ આપણો અહીં બેઠો છે, ગોલું મોલું. દૂધ પીવું ને માં? હે હલો હલો, દૂધ પીવું? હે મારે મોરલાને દૂધ પીવું ને? હે જોતા રોતો જ જાય, રોતો જ જાય. <laughs> હાલો હાલો, ઊભો થા, ઊભો થા. હાલો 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 હાલો, મમ્મા જાવું ને? હે તો આપણે માધવ અહીં બેઠો છે અને આપણે આ વિડીયોને અહીં પૂરો કરીએ અને કાલે નવા બ્લોગમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ. અને આપણો વિડીયો તમને ગમે તો જરીક લાઇક, શેર, કોમેન્ટ કરતા જાઓ. અને ગાયોના વિડીયો જોવાના જ છે તમારે ખાલી. જો આવી ગાયો રૂડી રૂપ જેવી કા કહી દે, લાઈક કરો, કહી દે, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બધાને જય દ્વારકાધીશ.